નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 5 ફેબ્રુઆરી 2024, વાર સોમવારના રોજ કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર કપાસના મણના નીચા ભાવ 1150થી 1482 રૂપિયા, અમરેલી 999થી 1447 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1430 રૂપિયા, જસદણ 1100થી 1415 રૂપિયા, બોટાદ 1270થી 1480 રૂપિયા, જામનગર 1100થી 1480 રૂપિયા, બાબરા 1150થી 1440 રૂપિયા, જેતપુર 970થી 1448 રૂપિયા, વાંકાનેર 1050થી 1442 રૂપિયા, મોરબી 1125થી 1475 રૂપિયા, રાજુલા 900થી 1443 રૂપિયા, હળવદ 1201થી 1435 રૂપિયા, વિસાવદર 1118થી 1396 રૂપિયા, તળાજા 1000થી 1422 રૂપિયા, બગસરા 1000થી 1450 રૂપિયા, જૂનાગઢ 950થી 1196 રૂપિયા, ઉપલેટા 1200થી 1430 રૂપિયા, માણાવદર 1100થી 1530 રૂપિયા, ધોરાજી 1096થી 1411 રૂપિયા, વિછિયા 1140થી 1405 રૂપિયા, ભેસાણ 1000થી 1418 રૂપિયા, ધારી 1001થી 1424 રૂપિયા, લાલપુર 1265થી 1460 રૂપિયા, ખંભાળિયા 1150થી 1414 રૂપિયા, ધ્રોલ 1235થી 1470 રૂપિયા, પાલીતાણા 1010થી 1430 રૂપિયા, હારીજ 1325થી 1400 રૂપિયા, ધનસુરા 1200થી 1380 રૂપિયા, વિસનગર 1200થી 1451 રૂપિયા, વિજાપુર 1110થી 1451 રૂપિયા, કુકરવાડા 1050થી 1433 રૂપિયા, ગોજારિયા 935થી 1418 રૂપિયા, હિંમતનગર 1320થી 1445 રૂપિયા, માણસા 1000થી 1433 રૂપિયા, પાટણ 1125થી 1427 રૂપિયા, થરા 1400થી 1420 રૂપિયા, તલોદ 1350થી 1410 રૂપિયા, સિદ્ધપુર 1201થી 1454 રૂપિયા, ડોળાસા 1090થી 1420 રૂપિયા, વડાલી 1350થી 1473 રૂપિયા, દિયોદર 1175થી 1350 રૂપિયા, બેચરાજી 1100થી 1315 રૂપિયા, ગઢડા 1200થી 1452 રૂપિયા, ઢસા 1240થી 1411 રૂપિયા, કપડવંજ 900થી 950 રૂપિયા, અંજાર 1250થી 1460 રૂપિયા, ધંધુકા 1100થી 1447 રૂપિયા, વિરમગામ 900થી 1412 રૂપિયા, જાદર 1410થી 1445 રૂપિયા, જોટાણા 1121થી 1250 રૂપિયા, ચાણસ્મા 1105થી 1380 રૂપિયા, ખેડબ્રહ્મા 1200થી 1440 રૂપિયા, ઉનાવા 1050થી 1450 રૂપિયા, ઇકબાલગઢ 1150થી 1375 રૂપિયા, સતલાસણા 1000થી 1365 રૂપિયા, આંબલિયાસણ 600થી 1380 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના કપાસના તાજા બજાર ભાવ.